નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે. આ વિડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો, અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આપને અમારા દરેક વિડિયો મળતા રહે. તો સાંભળો.
મનસુખભાઈ રાઠોડને આપણે સન્માન પણ કરીએ છીએ કે આજે મનસુખભાઈ રાઠોડનો દેવીપૂજક સમાજ વિરોધ કરે છે એ ખોટી રીતે કરે છે, અને જે કંઈ થઈ રહ્યું છે એ મનસુખભાઈ રાઠોડ આપણને નીતિના રસ્તે અને અઢારે વરણને મનસુખભાઈ રાઠોડે હરખા સમજ્યા છે અને બધાના કામ કર્યા છે. એવું નથી કે મનસુખભાઈ રાઠોડ વિરોધ કરે છે, પણ આવી રીતે ખોટો વિરોધ કરશો નહીં. જે હાલે છે એને હાલવા દો, બરોબર હાલે છે. આની અંદર છે ને નહીં મજા આવે. મનસુખભાઈ રાઠોડને બધા છે ને સમર્પણ કરો અને એ આપણને સાચો રસ્તો દેખાડી રહ્યા છે, બરોબર.
હા, હું થયું વિડીયો બનાવી નાખ્યો ભાઈ?
હા, સીમા
આ વોટ્સઅપમાં
આ વોટ્સઅપ તમારું ક્યાં આમાં ચાલુ?
આમાં ચાલુ જ છે ભાઈ.
હું ઓલું રેકોર્ડિંગ કર્યું હતું તમારામાં નાખવાનું હતું.
શેનું રેકોર્ડિંગ?
આપણે આ ઓલામને રેલી નથી કાઢી, ઓલો ભીંસાળો અને પછી કિરણ ઝાણુ ને એ બધાએ.
હા, હા
હા, એ રાતે મારે એમની હારે વાત થઈ હતી
હા
કે તમે આ બધું વિરોધ કરો છો એ ખોટા વિરોધ કરો છો.
હા
હવે સાચું હોય તો હા પાડો મનસુખભાઈ. હવે આ માતા આ માતાજીના સો સો બસો બસો બોકડા કરી નાખે આઈડિયા.
હા હા.
તો માતાજી એવું કહે છે કે મને આટલા એટલા બોકડા તમે કરો.
ભાઈ હવે એમાં એવું છે કે હવે અત્યારે એમાં બોકડામાં કયો તો પછી એની લાગણી દુભાઈ જાય ને ભાઈ. આમાં અટણ વાંધો ઈ છે કે અટણ આવડે લોકોની લાગણી બોકડામાં છે, કંઈક બોલો એટલે બોકડાની લાગણી દુભાઈ.
હા હા, એમને છે ને ખાવા હાટાના આ બધું કરે છે. માતાજી નથી કહેતા કે અમને તમે આટલું આટલું ઓલું કરો.
હા, તમારું નામ શું કીધું આખું?
મારું નામ વિપુલ ગોરાવા.
દેવી પૂજક.
હા, દેવી પૂજક ગોરાવા.
અને ગામ કયું કીધું?
હા, ધંધુકા ગોરાસુ.
ધંધુકા. ઓકે, એટલે તમારે કોની હારે વાત થઈ હતી?
મારે એ એક કોક હતો, એનું રેકોર્ડિંગમાં નામ છે, મને તો નામે નથી ખબર એનું.
એટલે એને તમે ફોન કર્યો હતો કે તમે કર્યો હતો?
મેં એને કર્યો હતો. મેં કીધું તમે આ બધા ભવાડા શું કરો છો, તમારી જાત દેખાડવાના ધંધા છે આ ગઈ.
હા,
બાકી કેટલા સમાજનું આપણે મનસુખભાઈ રાઠોડે ઓલું કર્યું, એકેય સમાજે રેલી કાઢી?
હા
મેં કીધું
હા
કાઢી હોય તો કયો.
હા
અને મેં કીધું તમે શું લેવા રેલીઓ કાઢો છો, તમારું હલકું, મેં કીધું તમારું લોહી જ હલકું, તમે દેખાડો છો બધાને કે અમે વાઘરા પોતે.
હા હા.
હું વાઘરી છું, હું ના નથી પાડતો.
હા હા
આપણે ગર્વથી કેવી કે હું ભાઈ વાઘરી છું, પણ માતાજી ઉપર શ્રદ્ધા રાખવાની હોય, માતાજીના નામ ઉપર સરી ન ખાવાનું હોય.
બરાબર, સાચી વાત, સાચી.
આ માતાજીના બધા દલાલો છે. જો માતાજીની હેઠા આવે ભૂવો અને ભુવાની હેઠા આવે જોઈતી, પછી દાણા જોવે, પછી કર્યા હોય નકરા ભાયડા સિટીમાં જઈને, પછી અહીંયા લઈને દાણા જોઈને સોખ્યું કરે અને પછી બોકડા કાપી નાખે કે ભાઈ હાલો સોખી થઈ જાય, આપણે માંડવો કરવાનો હતો.
હમ હા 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 હા
રખા દાદાના આપણે છવ્વીસ તારીખે પાલીતાણામાં માંડવો છે, હવે કેટલાય બોકડા કરીને ખાઈ જાય છે.
હા
રખા દાદા એમ કહે છે કે મને બોકડો ખવડાવો.
સાચી વાત.
એટલે આ બધું ખોટું છે. અને આમના છે ને બોકડા કરતા બેન ન કરી દો, તમે મને યાદ કરજો હું કહેતા હતા.
તો હવે ભાઈ તમે નાઈટે નાઈટ બંધ કરાવો, અમે તો કહીએ હવે તમારે જે કરવું એ કરો ભાઈ. આમાં મારે કારણ શું છે કે ખોટે ખોટું અમારે વિવાદમાં આવવાનું અને કાંઈ કારણ વગરનું કરવાનું, એની કરતા એ માતાજીમાં પૈયા લાગે મજા કરે, બરાબર છે.
પણ અરે પણ મનસુખભાઈ પગ્યા લાગત બરોબર છે, પણ આ એટલા એટલા બોકડા શું લેવા કાપી નાખે? અને એમાંય તે પાછો વિભાગ પાડેલા હોય હો, કે જે ભૂવો હોય ને એના હગા સંબંધી બધા આવે ને એને મઢમાં જમાડે.
હા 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 હા
પછી બીજી જે નાઈટ આવે ને લોકલ, એને બિચારાને પંગતુમાં બેહવાનું તડકામાં,
હા હા
એવા બધા ધંધા આમના.
કાંઈ વાંધો નહીં ભાઈ, તો તમે કરો તમારી રીતે. બીજું તમારે એવું હોય તો એક વિડીયો બનાવીને મૂકો અને નાખો મારામાં.
હા, હું તમારામાં આપણે વિડીયો ઓલો જે રહ્યો ને એ નાખવો છે. અને આપણે અત્યારે વાત કરવી ને, હા,
તમારે જે મારે સાંભળો, જો અમે નથી કહેતા, તમારે તમને તકલીફ હોય
અમને તકલીફ જ છે, આ બધું ખોટું છે.
હા તો પછી તમે ઈ તમારી રીતે બનાવીને મારામાં નાખજો, હું ચડાવીશ. કેમ કે મને અમે નથી કહેતા, કેમ કે અમારી જરૂર નથી. તમારે જે કઈ તમારો પ્રોબ્લેમ હોય ને તમે ફોન કર્યો, મેં તો કર્યો નથી.
હા હા, એ તો સાચી વાત.
હા, એટલે ઈ જે કઈ કાર્યક્રમ તમારો હોય તમે તમારી રીતે કરો અને મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ મારું તો એ કહેવાનું છે કે હવે તમે દેવી દેવસ્થાનમાં જે કરો એ મને મારે ખોટે ખોટું ભાઈ એમાં તમારે કરવાનું, તમારે રહેવાનું, તમારે પૈયા લાગવું, તમારે મારે ખોટે ખોટા વિવાદ કરવા એનો મતલબ નથી. આ જે હું બોલું છું, આપણે આમ હું જે બોલું છું એ હું અમારી સમાજ માટે બોલું છું
હા, એ તો સો ટકાની વાત છે, સાચી વાત છે. પણ હું હવે જે બોલું છું ને,
કે અમારી સમાજની અંદર અમે અમે માતાજી ધૂણી તો અમે દેવી પૂજકની મેલડી ધૂણી, તો આવડા લોકો અમારા ઘરે પાણી પીતા નથી અને અમે એની મેલડી ધૂણી, એ માતાજી અમારા અમારા પૈણમાં આવે છે, પણ આવડા લોકો અમારી પાસે આવતા નથી, પણ એ દેવી અમારા પૈણમાં આવે છે એક હજાર ટકા.
હા હા, એ તો સાચી વાત તમારી.
અમે જે માતાજી,
તમારા ઘરથી આભળ છે માતાજી તમારી પૂજવાની એમને.
હા માતાજી આવે છે, અમે પૂછતા પૂછ્યું પૈણમાં આવે એટલે પછી મારા પૈસા લાગે,
હા
સમજી ગયા? એટલે દેવ અમારા પૈણમાં આવે, પણ અમે એના વિશે કોઈને કાંઈ કહેતા નથી. કેમ કે હવે એનું કારણ છે કે આવડા લોકો હું ખોટા ડીંડક કરે, એને કાપીને મોજ કરવી છે, મારે ખોટે ખોટા વિવાદ કરવાનો એનો મતલબ નથી એમ.
એ જ છે ને, એ મોજ. હવે એ અહીંયા માતાજીના નામ ઉપર એટલા બોકડા કાપે તો ઘરે કાપીને ખાવ ને, તમને કોણ ના પાડે?
આપણી તમારી સમાજનો પ્રશ્ન છે એટલે અમે ખાલી વાયરલ કરશું. એ તમને કહી તમારો વિડીયો વિડીયો મૂકજો, અમે વાયરલ કરશું કે ભાઈ આ દેવી પૂજક સમાજ જ આવું કહે છે ને આ ભાઈ ખુદ આવું જાહેર કરે છે.
હા
હું કહેતો નથી.
હા નથી, તમે નથી કહેતા, હું કહું છું.
હા બસ,
તમે તમારા સમાજનું કહો છો, હું મારા સમાજનું કહું છું. આ બધું ખોટું હાલે.
અમારે તો હું અમારી સમાજમાં તો શિક્ષણની જરૂર છે, એટલે અમારા છોકરા ભણે એના માટે.
હા,
અમારા સમાજમાં પૈયા લાગતા હું અમારી નહીં નહીં કહેતો નથી ભાઈ તમે ધૂણતા નહીં, માંડવા ન કરતા, એ તમારી મેટર થઈ ગઈ.
પાછા આમની સિસ્ટમ કેવી ખબર છે મનસુખભાઈ?
હે ભાઈ?
આમની સિસ્ટમ કેવી ખબર છે?
હા
પછી દાણા જોવે, પછી કે તમારે વણું વાળવું પડશે, એટલે તમારે આટલા પૈસા દેવા પડે ભુવાને.
હા હા
હા, આ બધું સારું, બધું નવું નવું કાઢીને લાવે. આ માતાજીના બધા દલાલો આ બધા ક્યાંથી આવી ગયા?
કાંઈ વાંધો નહીં ભાઈ. હવે એ તમે તમારી સમાજને તમે ઓળખતા હો, અમારે તો હું છે કે વ્યક્તિગત આ સોશિયલ મીડિયાના આધારે ઓળખતા હોય, પણ અંગત અમને ન ખબર હોય. જેટલી તમે વાત કરો છો એ તમારો અનુભવ જે છે એવી એટલી બધી મને ન ખબર હોય.
હા, આનો
કેમ કે અમે તો આ સોશિયલ મીડિયામાં જોતા હોય એ કહી શકતા હોય.
આ એ હા, એ તમારી વાત સાચી. મને મારાના અનુભવ હોય ને કે અમારા શું કરે છે.
હા, કેમ કે તમે મઢ અંદર તમે જમવા જઈ શકો, અમારે તો મઢ થી પચાસ ફૂટ શેર સેટું રહેવાનું હોય, એટલે નકર તો ત્યાં ડેરો થાય. એટલે અમને એની ખ્યાલ ન હોય, કેમ કે અમે ભળી શક્યા નથી હજી.
હા, આ કે અંદર શું કરે છે એ તમને ન ખબર હોય, અંદર કરે ને એ અમને ખબર હોય.
હા, કેમ કે અમે તમારી હા તમારી હારે ભળી શકેલા નથી.
હવે કેવું ખબર છે, આમની અંદર હવે જે દેવી પૂજક રહ્યા ને એ પોતાની સોડિયું રાખે.
હા હા, એ છે સાચી વાત છે.
આ આપણે આપણી આંખનો જોયેલો દાખલો.
હા,
હા, પછી કાકો હોય ને એ ભત્રીજીના ઘરમાં બેવરાઈ દે.
એવું ક્યાં બનેલું છે અંદાજે?
અંદાજે આપણે ધંધુકા પાસે એક ગામ છે સારોડિયા.
હા હા
હવે એ સારોડિયામાં કેવું કે ભાઈની છોડીને કાકો રાખે,
હા આવો હા હા
અને એ બધા મારા રિલેટિવ છે, સંબંધી. એનું નામ તો હું નહીં દઈ શકું, પણ ગામનું નામ દઉં કે કોની છોકરી અને એ ન કહી શકું. આ મારા ખુદનો પરિચય અને મારો અનુભવ.
બરાબર. હા હા હા
આ દેવી પૂજક સમાજ આવો, પછી રેલીઓ કાઢે કે અમારી દેવીને આવું બોલે.
હા, ખુરશી. હા
પણ તમારી દેવીને બોલે છે પેલા તમારી સોડિયુંનું વિચારો કે તમારી સોડિયુંના તમારા કાકા રાખે, હગો બાપો છોકરીને રાખે.
હા હા
વીસ રૂપિયાની પોટલી પીને દારૂ પી ગયા હતા મારા બાપા, તમારી ભેગા હોઈ ગયા.
હા હા,
આવા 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 થાય. અને આ પાછા રેલીઓ કાઢવા નીકળ્યા.
સાચી વાત છે.
પેલા તમારા અંદર જોવો, પછી તમે બહાર આવીને કહો કે આમ ન થાય. પેલા તમારા અંદર સુધારો લાવો.
હા હા,
વીસ રૂપિયાની પોટલી પી જાય એટલે મનમાં ફાવે એ કરે.
હા, સાચી વાત છે.
અને હું કઈ આમની જેવો લોકલ નથી મનસુખભાઈ, હું એજ્યુકેટ ફેમિલીથી બિલોંગ કરું છું.
હા,
મારી દાદી દાદા અને મારું આખું ફેમિલી સરકારી નોકરી કરે છે.
હા, બરાબર.
હા, તો હું આમની જેવો કેવી રીતે થઈ શકું?
સાચી વાત છે, સાચી વાત.
આપણે જે આપણે જે ભણ્યા છીએ ને એ આપણને ખબર છે કે ભણેલા માણામાં અને આજ હાહલા મારી ખાય, તેતડા મારી ખાય, એમને શું ખબર પડે?
હા હા હા. તમારું તમારું ગામ કયું કીધું?
મારું ગામ ધંધુકા બરવા, ઓલો ગોરાસુ.
ગોરસપુર. તમારું આખું નામ કીધું?
આખું આખું ગામનું નામ બોલું?
હા,
મારું નામ વિપુલ ગોરાવા.
વિપુલભાઈ ગોરાવા.
હા,
હા
અને ગામ મારું ધંધુકા ગોરાસુ.
હા, એક વિપુલ ગોરાવા.
હા, વિપુલ ગોરાવા.
વિપુલ ગોરાવા. નકર આવડા લોકો શું કે એના ને એના માણસો છે એમ, એટલે ઈ પછી
ના ભાઈ, અહીંયા આવતા રહ્યો, અહીંયા તમારો બાપ બેઠો તમને જવાબ આપે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
હા, કઈ તમારા માણસો નથી કે હા તમારી સમાજ અને તમને ભેગો થાય કે તમારી ગોણે રોડ ઉપર રેલીઓ નહીં કાઢું, અહીંયા હામાં બેસી જાવ, તમારી યાર વાત કરું.
ના, ઈ હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સારું ભાઈ, પણ હવે છે થોડા થોડા સમાજ સુધરે છે.
હા
અમે તો શું જ ભાઈ રેલીઓ કાઢે ને એવું કાઢે, અમારે તો એક સંવિધાનિક અધિકાર હોય, કોઈ પણ નો અધિકાર છે.
હા, એ હવે જે જે હવે મનસુખભાઈ જે રેલી કાઢે છે એ માણસ કોણ છે તમે ઓળખો છો ને?
કરવું પડે. કોણ?
જે વિકાણી અને આ જે ઓલો કિરણ રાણુ ને બધા.
હા, ના નથી.
આ વિકાણી આ વિકાણી રહ્યો ને એ કોણ છે ખબર છે?
ના.
કીર્તિ પટેલ ને ઓળખો?
હા,
આ કીર્તિ પટેલ વાંહે રખડતો તો આ વિકાણી
એવું છે.
અહીંયાથી ફેમસ થયો. કીર્તિ પટેલની વાંહે વાંહે રખડતો હણતો હતો, એના વિડીયોમાં આવતો હતો, નાથી ફેમસ થયો. અને આ બધા વાઘરીઓને લઈને રખડતો હંડે કે હાલો ભાઈ રેલી કાઢવીને આપણે વીડિયા મૂકવી.
હા હા,
વિકાણીને કહે તું કોની હારે રખડતો હતો ને ક્યાં હતો એ બધી અમને ખબર છે,
બરાબર. કાંઈ ઈ ક્યાં ગામનો?
બધી અમે પોલ ખોલ છે.
હા, ઈ ઈ વિકાણી વિકાણી રી ક્યાંનો છે?
વિકાણી રહ્યો એ આપણે રાજકોટનો, ઓલો લાંબો એવો ને ભીસાળો નથી રાયડું પાડતો,
હા હા,
એ રાજકોટનો. અને પછી કિરણ રાણુ રહ્યો એ અમદાવાદનો.
ઠીક ઠીક. ઈ તો તમારી સમાજ છે, તમે ઓળખતા હો ને, મને નથી ખબર ક્યાં.
અરે બધાને ઓળખો સારી રીતે, અને કોણ હું કરીને બેઠું છે ને એ બધી આપણને ખબર છે.
બરાબર, એવું છે.
અરે બધી ખબર જ હોય ને, અમને અમારા ન ખબર હોય.
હમ હમ.
પછી દાણા જોવા દે, પછી જોઈતી જે ભૂવો કે એ જ કરે ને.
ઈ ભુવો છે માતાજી?
ના, એ કઈ ભૂવો નથી, એ તો ભીંસા વધારીને રખડતો અંદર છે. એવા જ નકરા અમારા સમાજમાં છે ઢગલો.
હમ. હા હા,
લાંબા વાળ કરી નાખે એટલે થોડુંક આમ ઓલું થાય ને કે ના ભાઈ ભૂવા જેવો લાગે, પણ ભૂવા હોય ને અંદર શું કરીને બેઠા હોય એ બધી ખબર હોય.
બરાબર બરાબર.
કાંઈ વાંધો નહીં, મને તમારો ફોટો મોકલો.
એવા તો હા, વાંધો નહીં, મારો ફોટો મોકલું પછી બીજું.
હા, આ સોશિયલ મીડિયામાં નાખી તો તમને કોઈ વાંધો નથી ને?
અરે મને કઈ વાંધો નહીં, હું તમને સામેથી કહું છું કે મારા વિડીયો ચડાવો.
કાંઈ વાંધો નહીં, એનું કારણ છે કે આ તો તમારે સમાજનું છે, હું કઈ કહેતો નથી, કેમ કે મારો
ના ભાઈ, હું મારા સમાજને કે હું કઈ મારું સમાજ છે, હાલો મને તમે કઈ એમની હારે બાજુ જાવ છો, હું મનસુખભાઈ હારે, હવે કે મારી હારે બાજુ હાલો.
સાચી વાત. પણ આપણે તો હું હવે અમારે તો એવું હોય સંવિધાન થકી બધાને ઈ જે ગુંડાગર્દી કરે એ અમે ન કરી શકીએ,
હા, ઈ ઈ તો એમને બધું ફાવી ગયું છે.
કેમ કે અમારે તો અમારે કાયદો લોહીમાં હોય.
એ સો ટકાની વાત તમારી મનસુખભાઈ.
સમજદાર વ્યક્તિ કોઈ દી ગાયરું ન બોલે
હમ
અને ગાયરું બોલે સમજદાર ન હોય.
એમને કઈ તમે આવતા રહ્યો, તમને હું કાયદો દેખાડું, આપણને બધું આવડે છે, બધું કરીને બેઠા છે. તમે આજકાલના આ સોશિયલ મીડિયા લઈને કૂદકા મારો, બાકી તમને હાલો કઈ લીંડા તમારા નીકળી જાય, પોલીસ સ્ટેશન દેખાડું એમને.
અમારે તો એમાં પોલીસ તો એની રીતે જ કામ કરતી.
બાકી રોડ ઉપર કૂદકા મારીએ કે બાકા હામી બે જાવ, બાકા જીકી બોલાવી દઉં છું ને.
અમારે તો કઈ અહીંયા કોઈનાથી કઈ મતલબ નથી, જે કરે તમારી સમાજનો પ્રશ્ન છે તમે કરો, અમને કઈ પ્રોબ્લેમ નથી.
હા
અમે તો તમારા જે કઈ હોય કયો તો સોશિયલ મીડિયામાં તમારી મંજૂરી તમારી પોતાની ઈચ્છા હોય તો નખાય.
હા, ના ના નાખજો. હું તમને કહું છું ને મનસુખભાઈ, આપણે રાજી જ છીએ. જો આ તમારા માધ્યમથી થોડીક અમારી નાતની આંખો ખુલતી હોય તો સારું છે, નકર એમને આપણે સીધા દોર કરી જ નાખવાના.
જો મારા સાંભળી સાંભળો, માધ્યમથી એટલે અત્યારે મારા હિસાબે જ બધા થઈ ગયા, નકર તો ક્યાં કોઈને કઈ ટેકો.
હા હા, અત્યારે તમારા નામની કેટલી આઈડી ફરે, હું જેટલા તમારા વિડીયો આવે ને બધાને લાઈક કરું ભાઈ કે મનસુખભાઈની જ આઈડી હશે.
હા, મારા ખરેખર મનસુખભાઈ રહ્યો ને એવો વ્યક્તિ છે કે એના હિસાબે, પણ આ કિરણ જાનુની જે મારો વિરોધ કર્યો ને એને કરાય સંવિધાનિક નથી, પણ એને જે મારા ઘર સુધીની વાત કરી ને એ એને ગેરકાયદેસર કરી.
હા હા હા, એ એ તો
પછી એને કીધું મારી નાખવો, એ ગેરકાયદેસર વાત છે. નહીં, વિરોધ કરો, વિરોધ કરો તો તમારી સમાજમાં થોડુંક સંગઠન બને, પણ મુદ્દો એ છે કાયદા વિરુદ્ધ ન કરાય.
એ તો હા હા, એ કઈ એવડા મોટા ઓલા થઈ જશે, મર્ડરું કરવાની વાતો કરે છે, મારી નાખવી. આ સરકાર તો સરકાર શું લેવા છે?
કે આપણે મારી સાંભળો, મારી વાત સાંભળો, એમાં કોઈનાથી કઈ ટેપોય મરે નહીં, પણ હું તો એવું હોય કે એને લડવાનું જ્ઞાન નથી એટલે એ અભદ્ર વાણી વાપરે. લડવાનું જ્ઞાન ઈ હોય કે સંવિધાનિક થકી લડે.
સો સો ટકાની વાત મનસુખભાઈ. એમને શું કર્યું છે, હાલા મારી ખાધા છે, ખેતરુમાં રખડ્યા છે અને આવી રીતે ભુવાન ઓલામની હારે બેહી રહેલા છે. એમને કાયદાનો કઈ અનુભવ નથી,
બરાબર બરાબર.
બરોબર?
તો તમારી અટક કઈ કીધી? અટક
બોરાવા મારી અટક.
બોરાવા.
હા,
હા, મેં બોરાવા ન કર મેં નથી સાંભળ્યું, મેં સાથળિયા ને એ બધી અટક આવે એ મને ખબર છે, પણ બોરાવા.
એ સાથળિયાની બધા છે ને, એ બધા લોકલ છે, લોકલ.
હા હા
એ લોકલ હોય ને એ બધા કરે આવું.
હા, એમાં
બાકી અમે જ્યાં આવ્યા અમે નો આવી.
હા હા હા
હા, અમે તો આવું થતું હોય ને તો આની પેલા વિજ્ઞાન જાઠા આવ્યો હતો ને તો એને મેં સપોર્ટ કર્યો હતો કે વિજ્ઞાન જાઠા જે કરે છે ને એ સાચી વાત છે.
હા,
આ બોકડા ને બોકડા બધું છે ને એ બંધ કરાવો તો સારું છે.
સાચી વાત.
હવે એના રખા દાદા એક હજાર બોકડા ઓલા ફેર પાલીતાણામાં ખાઈ ગયા, તો મનસુખભાઈ રાઠોડે વિરોધ કર્યો રખા દાદાને કે ભાઈ હું રખો દાદો બોલું, બરોબર?
હા, પણ એમાં તો એના માણસો અટાણ ઓલો જે સાગર રહ્યો એને જ કીધું હું રખા દાદા બોલું, તો એને એનો વાંધો નથી, પણ વાંધો એક ગણો કે ભાઈ મનસુખભાઈ ને કોઈ વાતે દબ્બો ને આને પછાડી દ્યો.
હા હા, તો એ રખા દાદા એક હજાર બોકડા ખાઈ જાય તો મનસુખભાઈને ન મારી શકે?
હા,
બોલો, એક હજાર બોકડા શીના ખાય છે એ?
સાચી વાત છે.
હા, તમે માતાજીના બોકડા તમે આપતા હશો, કંઈક તમારું કામ કરતું હશે તો આપતા હશો ને.
મતલબ આ દેવી પૂજકે જે મારી વિરુદ્ધમાં રેલી કરી એમાં તમે મને સમર્થન આપ્યું કે આ ન કરાય, એવી એની આ અત્યારે તમે એવું કહેવા માંગો ને?
હા, હું એ જ કહેવા માંગુ છું કે મનસુખભાઈ સાચા છે અને મનસુખભાઈને આપણે સપોર્ટ કરશું જ્યાં લગી આપણે થશે ને ત્યાં લગી, અને આપણે કોઈથી બીકતા નથી, જેને આવવું હોય એ આવતા રહ્યો.
હા હા, ઓકે, મને આમાં તમે મારી વાત સાંભળો. તમે તમારો એક ફોટો અને એક વિડીયો બનાવીને તમારી જો ઈચ્છા કાયદેસર દિલથી સમર્થન કરવાની હોય તો તમે તમારો, હવે સાંભળી લ્યો, તમે તમારે કે ભાઈ જો મેં તો અઢારે વર્ણના કામ કર્યા, મેં દેવી પૂજકના કામ કર્યા છે, મેં ખાલી બલિ પ્રથા વિશે હું બોલ્યો, કોઈ દેવી દેવસ્થાન પીર પેગંબર કોઈનો મેં વિરોધ કર્યો નથી.
હા, કરવાનું જ છે આપણે. હા, નથી, મેં બધા વિડીયો તમારા જોયા.
મારો વિરોધ ખાલી વિચાર શ્રેણીનો છે.
હા, કે તમારા વિચાર બદલો.
શેનો? વિચારનો. વિચાર બદલો, બસ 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 બસ. કે મતલબ કાંઈ નથી, તમે તમારો વિચાર બદલો.
હા
જીવન આ દેહ છે ને ઈનો ઈ હોય, પણ ઈ દેહનો ઘાટ બદલી જાય.
હા, એ તો સત્ય ને.
સારા માણા ભેગા બે હોય એટલે એનો રંગ રૂપ ઘાટ વિચાર બધું બદલી જાય.
હા,
કેમ કે કાળિયા હારે ધોળિયો બાંધે વાન નહીં પણ એને હાન આવે
આવે આવે
એમ. એટલે સજન માણાને સંગ કરવાથી બાપા સાહેલી અમને ભાગ્યરે મળ્યો આવા સાધુ પુરુષનો સંગ. સાધુ પુરુષનો સંગ મળી જાય તો પછી બીજા સંગની જરૂર
ન પડે ને.
નથી. એટલે ને ગોરખે કીધું બાપુ, આ કોણ એની એનું જ ભજન છે જતી ગોરખનું લગભગ આ, કે સાધુડા મેં તો તેરો સંગડો ન છોડું મેરે લાલ.
હા હા,
કે અમે સંગડો કરી સાધુનો, સાધુ એટલે જેના જગત સંત સપૂત ને તુંબડા એતા નર ફરતા ભલા. સંત ફરે એમ જ્ઞાન બાટે,
સાચી વાત.
સપૂત જેટલા રખડે એમ જગતનું જ્ઞાન બાટે. સંત સપૂત અને તુંબડા, પાણી તુંબડું નાખી દે બુડે નહીં, ઈ તારે પણ બુડાડે નહીં.
ન ડૂબે,
પછી મૂરખ નાર ને કપૂત, મૂર્ખું છોકરું હોય ને મૂર્ખો કોઈ જણ હોય ને તો એને ભેગું બે આઈને ન કરી, તો મારી કાંઈ ભેગા આપણે નહીં તરવા.
સાચી વાત. હા
મૂર્ખ નાર ને કપૂત,
હા,
મૂરખ નારી અને કપૂત છોકરો,
હા,
આ એતા નર ઘરે બેઠા ભલા, એને બારે કાઢવા નહીં, નકર વાવાઝોડું થાય.
થાય થાય.
હા, આ ત્રણ છે ની પૂર્ણા છે.
હવે આપણે શું કરવાનું છે બોલો તમારા સમર્થનમાં?
તમારે મને એક તમારો વિડીયો મારામાં નાખો.
કેવો વિડીયો નાખું કે મનસુખભાઈને અમે સપોર્ટ કરવી છે?
તમે હા હા કે ભાઈ હું દેવી પૂજક સમાજમાંથી ફલાણા ગામથી બોલું છું અને મનસુખભાઈ વિરોધ જે દેવી પૂજકે વિરોધ કર્યો એની અંદર એ ખોટે ખોટી બાબત છે અને એની અંદર હું જાહેરમાં મારો વિડીયો વાયરલ કરું છું કે ભાઈ એને અઢારે વર્ણના કામ કર્યા છે.
હા હા હા.
કેમ કે હું તો તમારા દેવી પૂજકના કામ કરું છું, મારે થોડો કોઈ નથી વિરોધ છે.
ના ના, વિરોધ નો હોય ને, પણ આ આપણો ખોટો વિરોધ કરે એ નો હાલે. અને આમને છે ને આની આની પેલા વિજ્ઞાન જાથામાં આવી એ બે જ હતા, વિકાણી અને આ કિરણ જાણું, બરોબર, એ બે જ હતા એની અંદર તે.
હા, એટલે એવું છે. હા હા હા
અને અત્યારે વિરોધ થયો તમારો, એની અંદર આ બે છે.
હા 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 એ પછી બીજાને બધાને શું છે ડાયવર્ટ કર્યા એટલે એમાંય અત્યારે એકાબીજાને અંદરો અંદર થયું કે ભાઈ બધા.
આમાં એવું છે જે હાલી ગયેલા છે ને હિસ્સામાં ઈરિયા એને આગળ કરે છે.
હા હા, એટલે એ સમાજની રીત પડે.
બાકી આ વિકાણી અને કિરણ જાણું, બાકી મને ગાળ બોલે જો પોલીસના હરિયા ન ગણાઈ દઉં એને જેલના, તો તમે યાદ કરો કે હું શું કહેતો હતો એમને.
સાચી વાત છે. મને તમે તમારો એક વિડીયો મોકલો ને તમારો ફોટો મોકલો.
વાંધો નહીં, હાલો મોકલી દો.
હા, વિડીયો આ વોટ્સઅપમાં કઈ કા મોકલી દો ભાઈ.
એ.
ભલે ભલે ભલે.